બનાસ ડેરીના નવા નિયામક મંડળની દસમી ઓક્ટોબરે યોજાનારી સોળ ડિરેક્ટરની ચૂંટણી માટે ફોર્મ ભરવાનો ગઈકાલે અંતિમ દિવસ હતો, જેમાં છત્રીસ ઉમેદવારોએ પચાસ ફોર્મ ભર્યા હતા, જ્યારે છ બેઠક પર એક એક ફોર્મ ભરાતા બિનહરીફ થઈ છે. જો કે બાકીની દસ બેઠકની ચૂંટણી માટે ક્યાંક બે તો ક્યાંક સાત સાત ફોર્મ ભરાયા છે. ત્યારે આજે પાલનપુર કલેક્ટર કચેરીએ ફોર્મની ચકાસણી કરાઈ હતી, જેમાં તમામ ફોર્મ માન્ય રહ્યા હતા. બનાસ ડેરીની ચૂંટણીને લઈ રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. આજે ફોર્મ ચકાસણીના દિવસે તમામ ઉમેદવારો ફોર્મ ચકાસણીમાં આવ્યા હતા, ત્યારે પાલનપુર બેઠક ઉપર પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીના ફોર્મ સામે ભરત પટેલે ફોર્મ ભર્યું હતું. આજે ફોર્મ ચકાસણીનો દિવસે ભરત પટેલે હરિભાઈ ચૌધરીના ફોર્મ સામે દૂધ મંડળીના ઠરાવને લઈ વાંધો ઉઠાવ્યો હતો. જો કે પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરી સામે વાંધો ઉઠાવનાર બનાસ ડેરીના વર્તમાન ડિરેક્ટર ભરત પટેલે અંતે વાંધો પરત ખેંચ્યો હતો. વાંધો પરત ખેંચ્યા બાદ ભરત પટેલે મીડિયા સામે પ્રતિક્રિયા આપવાનું ટાળ્યું હતું. હરીફ ઉમેદવાર ભરત પટેલે પાર્ટીના કહેવાથી વાંધો પરત ખેંચ્યો હોવાનું આગેવાનોમાં ચર્ચાઈ રહેલું જોવા મળ્યું હતું. આ ચૂંટણીમાં ભાજપના આગેવાનો સામે ભાજપના જ આગેવાનોએ ઉમેદવારી નોંધાવી છે. ત્રણ બેઠકો પર પક્ષના વરિષ્ઠ નેતાઓએ ઉમેદવારી કરી છે. પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરી ધાનેરાથી જોઈતા પટેલ અને કાંકરેજથી અન્નદા પટેલની ઉમેદવારીથી રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. દાંતીવાડા બેઠકના ઉમેદવાર પીજે ચૌધરીએ જણાવ્યા મુજબ ઉમેદવારી પત્રોની ચકાસણી પાલનપુર કલેક્ટર કચેરી ખાતે કરવામાં આવી રહી છે. દાંતીવાડા બેઠક માટે ભરાયેલા બે ફોર્મ માન્ય રાખવામાં આવ્યા છે. ચૂંટણી અધિકારી દ્વારા આગળની પ્રક્રિયા ચાલુ છે. દરેક વ્યક્તિને ચૂંટણી લડવાનો અધિકાર છે અને આગળની પ્રક્રિયા પાર્ટી નક્કી કરશે. તો લાખણી બેઠક ઉપર તેજાભાઈ ભુરિયાએ કહ્યું હતું કે આજે ચકાસણી ફોર્મ માટે અમે આવ્યા હતા. લાખણી પણ બે ફોર્મ ભરાયા છે. પાર્ટી જે નક્કી કરશે તે પ્રમાણે અમારો નિર્ણય રહેશે. જોકે બનાસ ડેરી ચૂંટણીમાં હજુ પણ દિયોદર, લાખણી, દાંતીવાડા, વાવ, સાંતલપુર બેઠકો બિનહરીફ થવાની શક્યતા છે. તો બીજી તરફ પાલનપુર, દાંતા, વડગામ, કાંકરેજ, ધાનેરા બેઠકો પર ચૂંટણી જંગના એંધાણ સર્જાય તેવી શક્યતા છે. બનાસ ડેરી નિયામક ચૂંટણી માન્ય ઉમેદવારના નામ તો પાલનપુર ચૌધરી હરિભાઈ પરથીભાઈ, પટેલ ભરતકુમાર પ્રેમજીભાઈ, વડગામ ભટોળ દિનેશભાઈ વાઘજીભાઈ, કેશરભાઈ પરથીભાઈ ચૌધરી, પટેલ ફલજીભાઈ વીરજીભાઈ, કેશરભાઈ જાલમભાઈ વાયડા, રમેશભાઈ મોગજીભાઈ પટેલ, પટેલ મોગજીભાઈ ગલબાભાઈ, ભરતભાઈ લક્ષ્મણભાઈ લો, દાંતા બારડ વિજયસિંહ દલપતસિંહ, ઠાકોર જવાનજી ચેલાજી, પરમાર અમરતજી રામાજી, બારડ દિલીપસિંહ અનારસિંહ, બારડ પ્રદ્યુમ્નસિંહ દિલીપસિંહ, અમીરગઢ રબારી ભાવાભાઈ વજાજી, દાંતીવાડા કથરોટિયા દિનેશભાઈ કાળુભાઈ, ચૌધરી પરથીભાઈ જેઠાભાઈ, ભૂતડિયા વિનોદકુમાર સવજીભાઈ, ડીસા રબારી કમળાબેન મનુભાઈ, ધાનેરા પટેલ જોઈતાભાઈ કરશનભાઈ, પટેલ જોઈતાભાઈ હીરાભાઈ, થરાદ પટેલ પરબતભાઈ સેવાભાઈ, વાવ ચૌધરી રાયમલભાઈ ખેમજીભાઈ, ચૌધરી માનીબેન રાયમલભાઈ, ભાભરમાં ચૌધરી અંબાબેન રણછોડભાઈ, દિયોદર રમીલાબેન કનુભાઈ ચૌધરી, પટેલ ઈશ્વરભાઈ તેજાભાઈ, કાંકરેજ પટેલ અણદાભાઈ રામાભાઈ, ચૌધરી બાબુભાઈ માલાભાઈ અને રાધનપુર ચૌધરી શંકરભાઈ લગધીરભાઈ, સાંતલપુરમાં આયરભાઈ આયર રાધાભાઈ રામાભાઈ, આયર દેહીબેન રાધાભાઈ, સુઈગામ પટેલ મુલજીભાઈ નારણભાઈ, લાખણી પટેલ ધોળાભાઈ ઉદાભાઈ, ભુરિયા તેજાભાઈ લાલજીભાઈ.
બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની નિયામક મંડળની ચૂંટણીના અન્વયે આજરોજ ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવી. કુલ સોળ મતદાર મંડળમાં પચાસ ઉમેદવારોએ ફોર્મ રજૂ કર્યા હતા અને આ પચાસ ફોર્મમાંથી કુલ પાંત્રીસ ઉમેદવારી પત્ર માન્ય કરેલ છે, જેમાં પાલનપુરમાં બે, વડગામમાં સાત, દાંતામાં પાંચ, અમીરગઢમાં એક, દાંતીવાડામાં ત્રણ, ડીસામાં એક, ધાનેરામાં બે, થરાદમાં એક, વાવમાં બે, ભાભરમાં એક, દિયોદરમાં બે, કાંકરેજમાં બે, રાધનપુરમાં એક, સાંતલપુરમાં બે, સુઈગામમાં એક તથા લાખણીમાં બે મળી અને કુલ પાંત્રીસ ઉમેદવારી પત્રોને માન્ય રાખવામાં આવેલ છે. માન્ય ઉમેદવારી પત્રો તારીખ ચોવીસ સપ્ટેમ્બરથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી પાછા ખેંચી શકાશે.